ગુજરાતીમાં બ્લોગ બનાવવાનો આજથી અમે શરૂઆત કરીએ છીએ, તો તમારો સાથ સહકાર અમને આપતા રહેજો. તારક મહેતા ચાલુ કરો તો જરાક આપણે આપણો જમણવાર ગ્રહણ કરીએ.
હા, તું વગાડ લે ને, પેલા તું વગાડી લે. હા, બોલ, શું બોલતી હતી?
ગાળ બોલું છું.
ના.
જો ભાઈ, ઇનોવાથી ખેંચી છે ગાડીને. શું કેવું?
અને તું નાલાયક વિડીયો ઉતાર. एक ये ट्राई करने के लिए लेंगे.
ગુજરાત.
अच्छा, सॉरी, એક આ ટ્રાય કરવા માટે.
Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. ભાઈ, જેમ કે આજે ગુજરાતીમાં બ્લોગ બનાવવાનો આજથી અમે શરૂઆત કરીએ છીએ, તો તમારો સાથ સહકાર અમને આપતા રહેજો. બાકી વાગી ગયા છે સવારના 10. પ્રેરક જતો રહ્યો છે ઓફિસ. સવારે મસ્ત મજાનો નાસ્તો બનાવ્યો તો મેં નાસ્તો ખાઈ અને એ રહ્યો ઓફિસ જતો રહ્યો છે અને હું નહીં ધોઈને બેસી ગઈ છું. મેં વિચાર્યું કે હું કપડાં બહાર જઈને સૂકવી દઉં, પણ ભાઈ ધમધોકાર વરસાદ આવી ગયો છે, એટલે હવે let see. કપડાં ધોવા તો નાખ્યા છે, બાકી 2 દિવસના તો કપડાં સુકાયા જ નથી હો. બીજા કપડાં ધોવા નાખ્યા છે, હવે જોઈએ ક્યાં સૂકવીશું ક્યાં નહીં. આ વરસાદ આવે ને એટલે સારી સિસ્ટમ મળી જાય કપડાઓની બિચારાઓ. કપડાને ઓલ that તો બધું સૂકવી દીધું છે, પણ હવે લાગી છે થોડી થોડી ભૂખ, કારણ કે સવારે પ્રેરક સરના ચક્કરમાં હું થોડું ખાવાનું ભૂલી ગઈ હતી. તો કાલે આ લાયા હતા એ થોડાક ખાઈએ. સવારનું સુધી વરસાદ તો આવ્યો નથી, એટલે કપડાં તો મેં બહાર સૂકવી દીધા છે. બાકી ખાવાનું કહું, થોડી થોડી ભૂખ મને લાગી છે. પેલી સ્પંજ કેક ખાધી પણ મને એટલી મજા આવી નહીં. એક બે જ ખવાય, બહુ ના ખવાય, કારણ કે સોજીની બનેલી હોય ને એટલે. પછી જોઈએ હવે, લિટલ હાર્ટ્સ આપણા ગયા અઠવાડિયાના પડે તો લિટલ હાર્ટ્સ ખાઈશું અને ચીલ કરીશું. 1:45 વાગ્યા છે અને વરસાદ બંધ છે એવું બોલીને એવો જ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે પહેલાં ભાગો કપડાં લેવા. થોડીક પાવર નેપ લીધી અને તરત જ લાઇટ જતી રહી, એટલે પછી ઊંઘ ઉડી ગઈ અને બહારથી થોડા ઘણા કપડાં જે સુકાયા હતા એ લઈને આવી અને અત્યારે 4 વાગે છે. છેક અત્યારે લાઇટ આવી, 2 કલાકની લાઇટ જતી રહી હતી. કોઈક વખત તેમ તે સુરતમાં રહીએ છીએ કે ગામડે રહીએ છીએ, અત્યારે તો ગામડા બી સુધરી ગયા. ગામડામાં પણ કોઈ દિવસ લાઇટ નહીં જતી, એટલે સુરતમાં લાઇટ જતી રહે. ચલો, ચા અને પાર્લે બિસ્કિટ મને તો બહુ જ ભાવે. નાનપણથી આ બંને કોમ્બિનેશન મારા ફેવરેટ છે. બહુ વ્લોગ આજે હું શૂટ નથી કરી શકી, ખબર નહીં કેમ, પણ આજે મને બહુ કંટાળો આવતો હતો, તો બસ આરામ કરતી હતી, ચીલ કરતી હતી, લાફ્ટર શેફ દેખતી હતી. હવે રસોઈ કરવા આવી છું, 6:30 વાગી ગયા છે. ભાખરી અને બટાકાનું આદુ લસણવાળું શાક બનાવીએ આપણે આજે. તો પહેલાં ભાખરીનો લોટ બાંધી દઈએ. સરસ મજાનો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હજી છે ને મને અંદાજો નથી આવતો કે આટલા લોટની કેટલી ભાખરી થશે. આજે તો જોઈ જ લેવું છે. મેં 2.5 કપ લોટ બાંધ્યો છે. મારા ઘરમાં જે કપ છે એ પ્રમાણે 2.5 કપ, મારા ઘરના કપ પ્રમાણે મેં લોટ બાંધ્યો છે. તો કેટલી ભાખરી થાય છે ને આજે તો જોઈ જ લઈએ.
વાતાવરણની હું તમને જરાક અપડેટ આપું ને તો જો છોકરાઓ ત્યાં રમી રહ્યા છે અને આજે વરસાદ નથી આવ્યો. બપોરે થોડો ઘણો આવ્યો હતો પણ હવે નથી આવતો. અને ઇન્સ્ટાગ્રામ હું હમણાં સ્ક્રોલ કરતી હતી ને તો મને એવું જોવા મળ્યું કે ભાઈ આજે 7 જુલાઈ છે. જ્યારે હું અત્યારે બ્લોગ શૂટ કરું છું ને અને તમે જોશો ત્યારે 8 જુલાઈ હશે. તો 7 જુલાઈએ રાત્રે 1 વાગ્યા પછી, મતલબ કે 7 જુલાઈ અત્યારે હું બ્લોગ શૂટ કરું છું એ દિવસે રાત્રે 1 વાગ્યા પછી સખત સંકટોના વાદળો છે એવું મોટા મોટા જ્યોતિષોએ ભવિષ્યવાણી કરી છે. તુફાન, ભૂકંપ, બીમારીઓ અને બીજી બહુ બધી સમસ્યાઓનો સામનો કરી શકવો પડે છે. હવે જોઈએ એ લોકોની ભવિષ્યવાણી સાચી પડે છે કે ખોટી પડે છે એ તો હવે આપણને ખબર પડી જ ગઈ હશે આ વ્લોગ પહેલાં જ કે ભાઈ 7 જુલાઈ રાત્રે 1 વાગે શું થયું છે. મને છે ને ભાખરી બનાવવાનો બહુ જ કંટાળો આવે, કારણ કે છે ને ભાખરીને છે ને ચડતા બહુ વાર લાગે. 5 ભાખરી બનાવો અને તમે સામે 15 રોટલી બનાવો તો રોટલી ફટાફટ બની જાય, પણ ભાખરીને બનતા બહુ વાર લાગે. પણ કંઈ નહીં, મને ભાવે બી ભાખરી જ છે. મને રાત્રે રોટલી ફાવે જ નહીં. કાં તો પછી મને ખીચડી જોઈએ કાં તો ભાખરી જોઈએ. આજે ખીચડી બનાવવાની ઈચ્છા નથી એટલે ભાખરી બનાવી દીધી. ભાખરી વાખરી કરીને બેઠી છું અને 7:45 થયા છે. મારી સિરિયલ દેખું છું. તમને હમણાં બતાવું કેટલી ભાખરી થઈ. મારે ખાસી બધી ભાખરી થઈ ગઈ છે કે કાલ સવારે ચા સાથે પણ ચાલી જશે. તો હવે પ્રેરક આવે એની વેઇટ કરું છું. તો હું ભાખરીની વાત કરું ને તો બાપરે સરસ મજાની હું નાની નાની બનાવું છું, આપણા હાથમાં પણ ના આવે એટલી નાની. જુઓ આટલી નાની ભાખરી બનાવું એટલે મારે વધારે બને. પ્રેરક તો આ એક જ બાઈટમાં ભાખરી પતાવી દે. સરસ મજાનું આદુ લસણવાળું બટાકાનું શાક બનાવ્યું છે આપણે. પ્રેરક સરને ખાવાની નથી, શું કહેવાય આને પ્રેરક ભૂલી ગઈ, છાશ પીવાની નથી, સોરી, એટલે મારે પીવાની છે આ રતલામી સેવ ચેવડક.
હા, શું શું કહેવાય?
શું કર્યું, કેવો રહ્યો આજનો દિવસ?
હેલો, કઈ નહીં ભાઈ, કામ કરીને આવ્યા.
આવ્યા કશું આનંદ, તમે તમારા મહેસાણી બોલો.
ના ના, અમે તો કામ કરીને આવ્યા.
તો જમી લીધું છે અને હવે જઈએ છે બહાર આંટો મારવા માટે.
હા, તું વગાડ લે ને પેલા, તું વગાડી લે. હા બોલ, શું બોલતી હતી?
ગાળ બોલી હતી.
ના રે ભાઈ ના,
તો જમી લીધું છે, બહાર આંટો મારવા માટે.
ભાઈ હું ગાળ બોલતો નથી હો, મને ગાળ નથી બોલતા આવડતી.
તારા મોઢામાંથી નીકળી જાય છે.
ના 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 ના,
સુરતમાં રહેતા અને ગાળ ના બોલીએ એવું કોઈ માને જ નહીં.
અરે એ તો સામે વાળું વ્યક્તિ કરે છે એવું ને કે ગાળ ઓટોમેટિક કે સાહેબ તમે બોલો છો કે હું આવું.
તો ચલો હવે અમે આંટો મારવા જઈએ, થોડા શોર્ટ્સ બતાવ. અત્યારે ગમે તે રસ્તે તમે જાઓ સુરતમાં, એટલા બધા તમને ખાડા જોવા મળે ને એ જ ખબર ના પડે કે ખાડા સુરતમાં પડ્યા છે કે સાલું સુરત આખે આખું ખાડામાં જતું રહ્યું.
ખેંચી કાઢી.
અને આ જુઓ ખાડાઓમાં ના ખાડાઓમાં બિચારા આ GJ5 ની ગાડી, સુરતના જ ગાડી, પણ જો કે રોંગ સાઈડ આવતો હતો,
મને લાગે ભાઈએ પાર્ટી વાર્ટી વધારે કરી લીધી લાગે છે કે આટલો મોટો ખાડો એને દેખાયો નહીં.
જબ્બર ખાડામાં ઘૂસી ગયો બસ.
અચ્છા, ખેંચી છે ગાડીને.
હા,
જો ભાઈ, ઇનોવાથી ખેંચી છે ગાડીને. ઓ બાપ રે, મેજર એક્સિડન્ટ ઇન સુરત. 50 લોકો જોવા માટે ઊભા રહ્યા છે કે શું થયું હતું. આ છે ગુજરાત, એક જણ તકલીફમાં હોય ને 50 લોકો આવીને ઊભા રહી જાય. શું કેવું?
અને તું નાલાયક વિડીયો ઉતારતી હતી.
અલ્યા પણ એ તો સોરી. આ જો, જ્યાં જાઓ ત્યાં ખાડે ખાડા, ખાડે ખાડા.
ભાઈ, મેટ્રો નું કામ ચાલે છે એટલે.
સાઈડમાં મેટ્રો કઈથી ચાલે બેટા? એ રોડ પહોળો કરે છે એવું કહેવાય.
એ જે હોય તમે સમજી ગયા. અમે
સુરતના રોડ સાઈડ દેખો, અહીંયા ગાડી મળે છે 1000 રૂપિયાની એક ટ્રોલી. અમે કાલે પૂછ્યું હતું, બટ આ નોર્મલી કબાટમાં મુકાય એવી હોય. અહીંયા હતા ને બીજા ક્યાં ગયા પ્રેરક?
એમનો માલ વેચાઈ ગયો તો ઘરે જતા રહ્યા.
એમનો માલ વેચી. અહીંયા ગાડી છે ને નવો સુમુલનો ડેપો બને છે. કયો એરિયા કહેવાય પ્રેરક? અમારા ઘરની પાછળ જ છે.
આપણો ઘરનું સુરભી અડાલજ નહીં બે, અડાજણ.
અડાલજ જ કહેવાય, અડાજણ, સોરી. અરે ગુજરાતીમાં ફાફા પડે થોડા બોલવામાં.
આ દોઢ
અમે અહીંયાથી બફેલો મિલ્ક છે ને અમુક અમુક જગ્યાએ જ મળે, તો અમે આવ્યા છે અહીંયા લેવા. બાકી અહીંયા છે ને કંઈક કાલુ સમોસા કરીને એક ભાઈ છે, જે કાળા હશે કે ધોળા હશે ખબર નહીં, પણ કાલુ સમોસા વેચે છે. હવે
ઓ ચાઇનીઝ કોર્નર બી કાલુ એ ઓપન કરી દીધો. કાલુ કાલુ.
નેક્સ્ટ સન્ડે અહીંયા આવીશું.
એક ये ટ્રાય કરને કે લીએ લેંગે.
ગુજરાત.
અચ્છા સોરી, એક આ ટ્રાય કરવા માટે લઈશું, એક આ ટ્રાય કરવા માટે લઈશું, અને કોન અને એક આ.
કઈ ફંડો? હા, સોરી, આ પૂરી થઈ ગઈ છે.
ચકરી અને કરલી કઈ
બંને પૂરી થઈ ગઈ છે,
હવે કાલે આવશે.
કાલે આવશે તો કઈ નહીં, ચાલો આ કાલે લેવા આવીશું.
કાલે.
પોપટ.
કાલે.
તો અમે લોકોએ લઈ લીધું છે buffalo milk triple brownie cone. એટલે કંઈક અંદર પેમેન્ટ કરે છે. અને ભાઈ આ વાળા સુમુલના ડેપોમાં છે ને સ્કીમ છે, 60 રૂપિયામાં એક કોકો ઉપર એક કોકો ફ્રી. અને જે અમૂલની એટલે કે સુમૂલની જે લસ્સી આવે છે ને, જે હું ને પ્રેરક પીએ છે, પેલા પાઉચ 12 રૂપિયાવાળા, એવા મોટા કપ 40 રૂપિયાની 3. તો તમારા લોકોને પણ આ ઓફરનો લાભ લેવો હોય તો અડાજણવાળા સુમૂલ, જે અહીંયા પેટ્રોલ પંપ છે ને ડેનિશ કેક શોપ આગળ, ત્યાં ગાડી ખુલ્યું છે નવું, ત્યાંથી લઈ જજો. બાકી અમે તો જઈને ઘરે આઈસ્ક્રીમ કાઢીશું. એકદમ પરફેક્ટ ટાઈમ પર વરસાદ આવ્યો નહીં પ્રેરક?
યે મેં રૂચાને કીધું, રૂચા ચાલ થોડા પલળીએ, પણ રૂચાની ઇમ્યુનિટી પાવર
ઘરે પહોંચ્યા અને વરસાદ આવ્યો. આપણે તો હમણાં ખબર છે બધાને કોણ દવા લેતું હતું, બરાબર નથી સારું.
જો તો
બરાબર, તો મારી પાસે હિંસા કરે છે રોજ.
અહિંસાથી, શબ્દોથી
એ તો તું એમ એવો જ છે.
બોલકણા તો છીએ જ આપણે પહેલેથી.
લે
આ હું આ
બસ એટલું જ હોય. ચાલ ચાલુ તો કર.
મુનવ્વર ફારૂકીની આ નવી સિરીઝ આવી છે ફર્સ્ટ કોપી, જેનો અમે છઠ્ઠો કે સાતમો ભાગ પહોંચ્યા છીએ. અત્યારે રાતના 12 વાગી રહ્યા છે અને અમે બંને ચીલ કરીએ છીએ. નેટફ્લિક્સ એન્ડ ચીલ નહીં, MX player and chill કરીએ છીએ. હવે તો ને અમે અમૂલનો આવી ને જમ્બો ત્રિકોણ ચોકો બ્રાઉની અરે, અને પ્રેરકનો પણ સેમ એવો જ છે.
મેં લેવાનું કીધું ને એટલે રૂચાએ એનો સેમ આવો લીધો. બાકી એ નથી લેવાનું.
એમ કે તારી ચોઈસ સારી છે ભાઈ, જેમ કે હું. Thank you, bye.